હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લાલ મરચાંનું અથાણું. લાલ મરચાં આથેલા અને બધી જ રીત આપણે Gamthi Kitchen એટલે કે આપણી ચેનલમાં મૂકેલી જ છે. અહીંયા આપણે એક જ વિડીયો નહોતો મૂકેલો કે જે ગળ્યું અથાણું હોય લાલ મરચાંનું, તો આજે આપણે તે પણ જોઈ લઈએ. એકદમ ચટપટું મસ્ત એવું ગળ્યું અથાણું કેવી રીતે બનાવવું ચાલો જોઈ લઈએ. લાલ મરચાંનું ગળ્યું અથાણું બનાવવા માટે અહીંયા આપણે બસો ગ્રામ લાલ મરચાંને લઈ ધોઈ અને એકદમ સરસથી લૂછીને કોરા કરી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ઉપરનો ભાગ દૂર કરી અને તેનો બી અથવા તો રેસાનો ભાગ બધું જ દૂર કરી દેશું. અહીંયા આપણે લાલ મરચાં આથવાનું ને તે તો વારંવાર જોયું છે, પણ આ ગળ્યું અથાણું લાલ મરચાંનું કેવી રીતે બનાવવું તે પણ આજે આપણે જોશું. આ જ રીતે આપણે બિયા અને રેસાનો ભાગ દૂર કરી અને ટુકડા કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા ટુકડા કરી લઈએ. અહીંયા આપણા મરચાંના ટુકડા તૈયાર છે. બિયા અને રેસાનો ભાગ પણ આપણે કાઢી લીધો છે. તેમાં જ અડધી નાની ચમચી હળદર અને અડધી નાની ચમચી આપણે નમક લેવાનું છે. નમકનું પ્રમાણ થોડુંક વધારે રાખશું ને ઉછાળી ઉછાળી અને બધું મિક્સ કરી દેશું. ઢાંકણ ઢાંકી અને પંદર મિનિટ માટે આપણે રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં આપણે તેનો મસાલો બનાવી લઈશું. તેના માટે અહીંયા આપણે એક ટેબલ સ્પૂન રાઈના કુરિયા, એક ટેબલ સ્પૂન મેથીના કુરિયા, એક ટેબલ સ્પૂન ધાણાના કુરિયા અને એક ટેબલ સ્પૂન વરિયાળી લઈ અને દરદરું પીસી લેશું. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, એકદમ દરદરું એવું આપણે પીસી લીધું છે. હવે મરચાં જોઈ લઈએ. પંદર જ મિનિટમાં આપણે જોશું તો અહીંયા આપણું નમકનું પાણી થઈ ગયું છે. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, એકદમ પાણી બધું છૂટી ગયું છે. આને આપણે એકદમ સરસથી નિતારી લેશું. અહીંયા આપણે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે ચારથી પાંચ આપણે કાળા મરી લેશું, પાંચ ટીસ્પૂન હિંગ લઈ લેશું અને તેમાં જ આપણે લઈ લેશું જે દરદરો મસાલો પીસેલો છે તે. ફ્લેમને એકદમ સ્લો રાખશું. બધું જ એકદમ સરસથી સાતળી લેશું. એકદમ મસ્ત સ્મેલ આવશે. જેવું તેલમાં મસાલો એડ થશે એટલે મસ્ત એવી સ્મેલ આવશે. તેમાં જ આપણે લઈ લેવાનું છે સ્વાદ અનુસાર નમક. નમક થોડુંક જ લેશું, કારણ કે નમક અને હળદર પાવડર આપણે પહેલાં પણ લીધેલા હતા. હળદર પાવડર પણ થોડીક લેશું, ચપટી હળદર. પાંચ મિનિટ માટે એકદમ સરસથી બધો મસાલો સાતળી લેવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ થોડો થોડો બ્રાઉન થવા લાગ્યો છે. ત્યાં સુધીમાં જ આપણે લઈ લેવાના છે મરચાં. બસો ગ્રામ મરચાંની સામે અહીંયા આપણે બસો ગ્રામ ખાંડ લેવાની છે. ખાંડ, સાકર અથવા ગોળ તમે ગમે તે પણ લઈ શકો છો. અત્યારે હું ખાંડ લઈશ. આ જ પ્રોસેસથી તમે ગોળ પણ લઈ શકો છો અને ખાંડ પણ લઈ શકો છો. થોડીક જ વારમાં બધી જ ખાંડ ઓગળી જશે અને એકદમ સરસ ચાસણી જેવું થઈ જશે. સાથે સાથે મરચાં પણ એકદમ કૂક થઈ જશે. થોડીક જ વારમાં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે આપણી ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને સાથે સાથે ચાસણી પણ એકદમ સરસ આવી ગઈ છે. અહીંયા આપણે જોઈ લઈએ, એક તારની ચાસણી આવે ત્યાં સુધી આપણે ચલાવવાનું છે. જોઈએ આપણે ચાસણી આવી ગઈ છે કે નહીં.
અડધો તાર જેટલી ચાસણી આવે છે, હજી થોડીક વાર આપણે રાખશું. અહીંયા આપણી એક તારની ચાસણી એકદમ સરસ આવી ગઈ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને ફ્લેમને બંધ કરી દેશું, એકદમ સરસ ઠંડુ થવા દેશું. થોડું થોડું ઠંડુ થઈ જાય, વરાળ નીકળી જાય, ફ્લેમ બંધ કરી દઈએ પછી જ આપણે દોઢ લીંબુનો રસ લેવાનો છે. લીંબુનો રસ ગરમ ગરમમાં, ફૂલ ગરમમાં નથી લેવાનો કે ફ્લેમને ચાલુ કરીને નથી લેવાનો. અહીંયા આપણે લઈ લીધું છે લીંબુનો રસ, જે પ્રિઝર્વેટિવનું કામ કરશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જારમાં ભરી દઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું લાલ મરચાંનું ગળ્યું અથાણું તૈયાર છે. બધા અથાણાની રેસીપી આપણે આપણી ચેનલ એટલે કે Gamthi Kitchenમાં મૂકેલી જ છે. બીજી કંઈ તમારે રેસીપી જોવી હોય તો કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.